પણ આપણે એરડામાં લુંગુ આમ જો હાથ હાથની આવી છે. ઓલા ટપુડાની એરડા માટો મારવા ગયો તો પણ ટપુડાને લુંગુ જ નાન્યું મઈ ગયું.
આ ડોલી એડા માટો મારે.
હા ભીમા કાકા, કેદુનો આટો મારવા નતો આવ્યો ને કે હોરો મેં કઈ ભૂંડડા ભૂંડડા કઈ ખોદ્યું નથી ને જોઈ આવું હોરો પડે.
ડોલી, તારા માધ્ય કોઈ એરડા થયા છે, હાથ હાથ ને લુંગુ.
ભીમા કાકા, તમે ઓણ શું વાવેતર કર્યું છે?
મારે બે બેચું છે, શું કરવું? મકાઈ બીજો વચલો હરગવો વાયો.
ઓણ કપા થોડો નો કર્યો?
ના, ઓન નથી કર્યો.
ભીમા કાકા, મને એવું હતું મેં કે ભીમા કાકા કપા વાવ્યો હોય ને તો થોડુંક દીવા કરવા રૂ લઈ આવું. આ જાડીએ વાવ્યો છે પણ મારા દીકરાને જાડી રહીને એમણામ રૂ નથી દેવી. ભીમા કાકા, જાડી આમ આવતી જ નથી ને?
ના, દેખાણી નથી હો. પછી શી ખબર આવતી હોય તો.
તો રહ્યો ને ભીમા કાકા, એના ઓલામાં લઈ લો, એને ક્યાં ખબર પડવાની કા?
લેવો બે પુમરા લઈ લે, જાડી છે ખતરનાક. મારે તો શેઢાની બાજુ જ નથી જાતી.
એ ભીમા કાકા, તમે શેઢાની વાત જ કરો માં. આ રસ્તો રહ્યો ને મેં આ 13 ફૂટનો મેક્યો છે. કેટલા ફૂટનો?
13 ફૂટ.
હા, પણ મારા દીકરાની રહીને એમ કરીને ખોતરતી ખોતરતી જ આવે. આમ જોતા 4 ફૂટનો રસ્તો રહેવા દીધો છે. જો કોક દી મારો મગજ જો ને તેથી હું ભડાકે દેવાનો સૌ.
એ એને તો ભડાકો કરી જ ન ખાય, ખોટું સહન ન કરાય.
મારો શું કરે છે? ગામ નાનું અને ગાંડા જજા. મારા રોયા વચમાં કાંટા પથરાય. ગબા ગબા દીકરો ક્યાં થાય? એ તો પણ રાખવા બે બીજી કેટલા શું આવવાના બા?
તમે ઘડીક ધ્યાન રાખો ને, મંગુડી નું આવી જાય તો એક રૂનું ગુંસું ભરી લો, મારે દીવા કરવા રડે બાર. જાડી જાડી મારા દીકરાની ભગવાનને દીવા કરવા હાટું થઈ અને રૂ નથી દેતી. આ એનો બાપ એટલે જ કપા બગડી ગયો બધો.
આ મારા રોયાને ઓણ એવડા હા છે. કા હું જોવે?
એ કાંઈ નહીં મંગોળી, વધુ ઓલી તારા ઓલામાં કપાસ ખોરે હે ને એટલે ઊભો રહી ગયો. બેન, હું અહીંયા જોત ને તો એ વિયો જાત. હવે દામ છે.
કાવાંઢા શું કરે?
કઈ નહીં, માતાજીને દીવા કરવા હાટું રૂ લઉં.
સોરી સોરી લેવાનું. એ તારા ખર્ચો કરતો જા, ખર્ચો કરતો જા.
મંગોડી, આપણે ધર્મ કાર્ય એમ કંઈક આપતા રહીએ ને તો આપણો કપા બપા નો બગડે.
શું બોલો હે? શું બોલો? ચોરી ચોરી દીવો કરો છે અને ધર્મનો દીકરો થાય હે, એટલે જ વાંઢો ફરે. હાલ રૂમ એક મેક નીચે રૂ નીચે પડે બહાર.
આમ જો, તારું રૂમ એક દીધું છે, હવે હોટી નો અડાડતી.
એક તો ચોરી કરે હે અને પાછો તો હામું બોલે હે.
તને ના નો પાડી, તું મારતી નહીં. તને કહું છું તું મારમાં અને આમ જો ખોજજે શેઠો, એટલે તને ખબર પડે. આમ જો ઢેબલી તને
હવે તું રે.
લે. નીકળ, બારી નીકળ લે, રસ્તા ઉપર આયા ખબર પડે. આમ જો ભડાકો નો કરી નાખું તો હું ડોહલી મટી જાઉં.
શું કરે હે?
હું કરી લે, નીકળ ને એક બારી નીકળ, નીકળ તું લે ખબર પડે.
એ ડોલી હસી હસી. એ બાય મારા હામું ન બોલાય, એના હામું તંત કરાતું હોય. ભલા તું તારી વાડીમાં જા. એ મંગુબેન, તમે તમારા કપામાં ધંધો કરો.
એને સમજાય તો પેલા.
આમ તને આટલું રૂ લીધું એમાં મારવા માંડે ઢેબલી.
હજી ઢેબલી ઢેબલી કે હે, ઉભો રે.
એ મગુબેન, એ હસે કરો.
એ ભીમા કાકા, એને આવા જો, આવા જો એને.
પણ તું તો પાછો હોય બાપા.
એ ભીમા કાકા એને આવવા જો, આજનું પાણી ઉતારવાનું.
એ પણ તમે તો હસે કરો.
અરે મારા દીકરાની મારા 13 ફૂટનો રસ્તો ખાઈ ગઈ છે ને પાછી પાણી ઉતારવાની દીકરી થાત.
આહા, એ બાજો.
મારો રોયો ગાંડો તો કપા ઉપાડે છે. મારા રોયા કપા ઉપાડે મારા રોયા. આ તો ડોલીની જારી ઉતારી લીધી.
મારો દીકરો આવશે અને આ શીંગો હજી ઉતારી એવી ન થઈ. કાં ડોલી?
કાં શું ભલા મળ્યો ઓલે પણ આડા ફર્યા એટલે કાંઈ નહીં, નકર ઓલીને છે ને ફાંકા પાડી દેતા જ.
એ ડોલી, મને બીક હતી તને પાડી દસ, શું કરવું?
ભીમા કાકા, ભીમા કાકા, તમે રહ્યા ને આજ ભૂલ કરી ગયા છો. આનો રહ્યો ને ક્યાંય ભડાકો નતો કર્યો, પણ આજ ઉપયોગ કરી લેત.
એ ડોલી, આપણે દાદીને એમ ન પૂગી પણ એનું સાનું માનું નુકસાન કર્યું એ જ સારું.
નુકસાન શું કર્યું? એક રૂનો ડૂસો લીધો તો તમારા દીકરાની ઈદ લઈ ગઈ.
એ એને ઈ પછી મન કપાનો ઢગલો પીડ્યો છે, એમાંથી સાનો માનો ગાંહડી બાંધી જાને.
વાહ ભીમા કાકા વાહ. આમ જો તમારે શેઢાટ માથાકૂટ છે ને, તો આપણે છે ને ગાંહડી બાંધી જાવી, એમાં આપણો બે કાકા ભત્રીજાનો ભાગ.
હા, એ ડોલી, મારે પાણી ખોલવું છે, તું એકલો જાને.
એ ભીમા કાકા, એ તમારી દુશ્મન છે, દુશ્મનનું નુકસાન કરવામાં પગ નો ચાલવાના હોય. આમ હેતા થવાલો.
અત્યારે આ બધો કપાયો ને હારી હારી આમ દ્યાલામ ભરી દેવો છે. મારા જ્યાંનો સારું કર્યું, આ તો ગાળો હાથમાં નો આવ્યો ને ઠેલો ભરી ગયો તાત ને.
ભીમા કાકા, કપાન ઢગલો કી બાજુ છે?
હા, એ આમ છેટા બાજુ છે, પણ દાદી આવી નહીં જાય છે.
એ પણ ભીમા કાકા, હું હારે છું, તમે શું લે બીવો છો? આમ હાલો મારે હારે.
ભીમા કાકા, આ ઢગલો આવી ગયો.
એ ડોલી, આમ ગાડી પડી છે.
એ હા ભીમા કાકા, તૈયાર જ છે.
તૈયાર જ છે.
હાલ હાલો ભીમા કાકા, હાલો હાલો, તમને ચડાવું, હાલો.
એ ડોલી, તું ઉપાડ ને, તું જુવાન છો.
હાલો કરો બા.
એ હાલ ને આવતા તું જુવાન છો તો હાલી નથી શકતો.
એટલે ભીમા કાકા, મારો દીકરો આના કપામાં વજન જ એવો છે. એક કામ કરો ને, તમે ઘડી ઉપાડ લ્યો ને.
એ હું નહીં ઉપાડું, મને મગજનો આંસુ આવી ગયો છે.
આજકાલ દીકરો ક્યાં થાત? આમ આગળ ઉતારું છું, ભાગ પાડ લે મારે, તારા ભાગનો તું લઈ લે.
એ હું
હવે અહીંયા ક્યાં થોડ્યો જાત? ગાડી જાય. મારો દીકરો કેવો આરૂડો, ગાડી ઉપાડવાનું થયું ને તા ભાગી ગયો. કાંઈ વાંધો નહીં, ભલે ભાગી ગયો, મારે તો એકલા ભાગ આવ્યો. થોડે થોડે કરી અને ઘીરે પોગાડી દેવો હે. લાય અડધો કરી નાખવા દે, અડધો આઈને મેં દેવો હિયરડામાં.
મારા રોયા આટલા રૂમાં ના પાડી, પાછી ગાડી ઉપાડી, મને ધબધબાવી ઈ નફામાં.
મેં ક્યારે માર્યું તું?
રે કહું રે. એ રે રે.
મારો દીકરો ઓલો ભીમલો ત્યાંનો દીકરો એ અંદર જ કહેવાય ન રહ્યો અને ભાગી ગયો.
有人。